Kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમાચાર. કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના કાર્યાલયને સાંસદ સંપર્ક સદન એ આધુનિક યુગનો આધુનિક સુવિધા સભર લોક સંપર્કનો સેતુ બનાવીને નેમ સાથે આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ વરદ હસ્તે નૂતન સાંસદ સંપર્ક સદન કાર્યનો ઉદ્ઘાટન કરવામાં આવ્યો હતો. સાંસદ સંપર્ક સદન એ માત્ર કાર્યાલય નહીં રહે, પણ એ આમ પ્રજા, મતદારો અને સ્નેહીજનો માટેનો ઘર હશે તેવી વાત લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડાએ મંચ ઉપરથી જાહેર કર્યું હતું. કેન્દ્રીય મંત્રી શ્રી આર પાટીલ, ગુજરાત સંગઠનના પ્રભારી રત્નકારજી, કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચ, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, પદુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી અને અનિરુદ્ધભાઈ દવે, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અંકદાન પ્રણેતા દિલીપભાઈ દેશમુખ સહિતના અગ્રણીઓએ વિનોદભાઈના કાર્યાલયના પ્રારંભ સાથે સદન ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 400મી વધુ અરજદારો મુલાકાતો તેમની મુલાકાત આવે છે. તેમની સુવિધાઓને નજર સમક્ષ રાખી સાંસદ તરફથી 4000 સ્ક્વેર ફૂટ બાંધકામ સાથે અદ્યતન સદન બનાવવામાં આવેલ છે. કાર્યાલય સ્ટાફ પાર્કિંગ સુવિધા સાથે બનેલા સાંસદ સદન એ કચ્છની જનતા અને સાંસદ વચ્ચે સવાલ પ્રશ્નના નિરાકરણ લોકપ્રતિનિધિ અને પ્રતીક બનશે. શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે પૂર્વ અને પશ્ચિમની ત્રિભેટે આવેલા વિસ્તારમાં જિલ્લાના પાટનગર ભુજ ખાતે મુલાકાતે માટે પ્રતીક્ષા ખંડ કેન્દ્ર અને રાજ્યની વિકાસશીલ યોજનાઓ, સંસદ તરફથી થયેલ પ્રજાલક્ષી કાર્ય દર્શાવી એલઈડી ગ્રાઉન્ડ ફ્લોર પર કર્મચારીઓની બેઠક, 20 બેઠક ધરાવતી મુખ્ય ચેમ્બર, અધિકારીઓ મહાનુભાવો માટે અલાયદી બે પ્રતીક્ષા કક્ષ, પ્રથમ માળે ટેકનોલોજીથી સર્જન કોન્ફરન્સ રૂમ, જેમાં 3000મી વધુ પુસ્તકો ધરાવતો પુસ્તકાલય, ત્યારે સદનના બીજા માળે સ્ટાફ મહેમાનો માટે રેસ્ટોરન્ટ, પોતાના કાર્ય દરમિયાન મળેલ ભેટ સોગંદ, સાંસદ સન્માન સંગ્રહાલય, ઉર્જા અને પર્યાવરણ બચાવવા માટે સૌર્ય ઉર્જા સોલાર, 10 કિલો વોલ્ટના સોલાર, વરસાદી પાણીનો 2000 લીટરનો જળ સંચય કરવામાં આવશે. ફાયર સેફટી ઉપરાંત સંપૂર્ણ સીસીટીવી કેમેરાથી સજ્જ બનાવવામાં આવેલ છે તેમજ સાંસદ શ્રી વિનોદભાઈએ જણાવ્યું હતું. આ પ્રસંગે સી.આર. પાટીલ કચ્છના જળસાર વધારવા વરસાદી પાણી સંગ્રહ માટે 1050 જેટલા કુવાઓ રિચાર્જ કરવામાં આવ્યા છે, તે ખેડૂતોને સન્માન અને પ્રતિકૃતિ 1050 માંગથી ઉપસ્થિત કિસાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સમગ્ર કચ્છ, પૂર્વ કચ્છ અને પક્ષી નવે તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, અગ્રણીઓ, જિલ્લાના સંગઠનના પદ અધિકારીઓ.
એ વિગતે વાત કરતા જોવા મળ્યું કે કચ્છના કાર્યકર્તા માટે ઉત્સાહ એ જબરજસ્ત છે અને એના કારણે જે ટાર્ગેટ આપણે વિચારીએ છીએ એને પણ ક્રોસ કરી જાય એ પ્રકારનું વાતાવરણ આપણને જોવા મળે છે.
રેન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કેચ the રેનના કાર્યક્રમને આગળ વધારવા માટે પણ ગુજરાતમાં અને ગુજરાતમાં પણ કચ્છમાં આપ સૌએ સાથે મળીને જે રીતે યોજનાને વેગ આપી રહ્યા છે, એ મોદી સાહેબની આ યોજના એ ગુજરાત મોડલ બનાવશે. તમારા સાથ અને સહકાર સાથે આખા દેશમાં અને દુનિયામાં આ યોજનાનો પ્રચાર અને પ્રસાર થશે એવો મને પાકો વિશ્વાસ છે. મિત્રો, સાંસદનું કાર્યાલય એ અદ્યતન હોવું જરૂરી નથી, પરંતુ કાર્યકર્તાઓને અથવા મતદાતા ભાઈ બહેનોને એમને કોઈ રજૂઆત કરવા માટેનું એક ચોક્કસ સ્થળ હોવું જોઈએ. થાય, એની સુનાવણી થાય અને એને સંતોષ થાય, એના કામનું ફોલોઅપ થાય, આ વ્યવસ્થા કરવાની જવાબદારી એ ચૂંટાયેલા પ્રતિનિધિઓની છે જ. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કદાચ આ પોસાય નહીં, પરંતુ ધારાસભ્યોએ પોતાનું કાર્યાલય ફરજિયાતપણે ખોલવું જોઈએ. મેં આ વખતે હજુ હિસાબ લીધો નથી ધારાસભ્યોનો કે કેટલા ધારાસભ્યોએ ખોલ્યું છે. એ બાકી છે, થઈ ગયું. જેનું બાકી હોય તમે ખોલી નાખજો, હું પૂછ્યો ન પહેલા. પણ આખા દેશના તમામ ધારાસભ્ય અને સાંસદોને આ કાર્યાલય ખોલવા માટેની સૂચના એ આદરણીય પ્રધાનમંત્રી.
કચ્છ લોકસભાનું સાંસદ સંપર્ક સદનનું નૂતન બિલ્ડિંગનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના જલશક્તિ મંત્રી શ્રી સન્માન્ય સી.આર. પાટીલ સાહેબના વરદ હસ્તે અમારા સંગઠન મહામંત્રી શ્રી આદરણીય રત્નાકરજી એમની ઉપસ્થિતિ હતી અને સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, સૌ અમારા સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ અને મોટી સંખ્યામાં ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓ, સૌ સંસ્થાના વડાઓ, સમાજના અગ્રણીઓ, મારી કચ્છ મોરબીની જનતા અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આ ભવ્ય આજે સદનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી સતત બે કાર્યાલયો મારા કાર્યરત હતા. પહેલા ટર્મનું કાર્યાલય પણ ચાલુ હતું, નાનું પડતા બીજા ટર્મમાં મોટું કાર્યાલય બનાવ્યું હતું અને હવે જરૂર પડતા ટેકનોલોજીનો ઉપયોગ અને સાથે સાથે અનેક ચેમ્બરો સાથે લોકો મળવા માટે આવે છે, પ્રશ્નો લઈને આવે છે, એની સુવિધામાં વધારો થાય એ પ્રકારની સુવિધાઓ તમામ લઈ કરીને આજે ભવ્ય સદનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એક કાર્યાલય છે, પણ સાથે સાથે સાંસદ સંપર્ક સદન એક ઘર નામ આપવામાં આવ્યું છે અને સમગ્ર કચ્છની જનતા મારો પરિવાર છે અને આ સદનના માધ્યમથી આપણે સુખ દુઃખની વાતો અને વિકાસના કાર્યો કરી શકીએ. ટેકનોલોજીનો ઉપયોગ છે, આપ જોઈ રહ્યા છો, એલઈડી લગાવવામાં આવી છે, આજે વીજળી માટે આજે સોલાર લગાવવામાં આવી છે, રેઇન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા વરસાદનું પાણી પીવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. નાની મોટી બધી જ સુરક્ષાની જવાબદારીઓની પણ ચિંતા કરીને આ કાર્યાલય લોકો માટે ઊભું કરવામાં આવ્યું છે. મારા સહયોગીઓ સતત એ આ કાર્યાલયના માધ્યમથી સેવામાં અવિરત ચાલુ રહેતા હોય છે, કાર્ય માટે કામ કરતા હોય છે અને આજે આ કાર્યાલયનું, આ સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. મને જે 10 વર્ષમાં જે મોમેન્ટો અને જે સન્માન મળ્યું છે એ બધું એકત્ર કરીને એક સાંસદ સન્માન સંગ્રહાલય અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. 3000 જેટલા પુસ્તકો જે સન્માનમાં મળ્યા છે એની આજે અહીંયા કણે પુસ્તકાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. આવી બધી જ કાળજીઓનો સમાવેશ લઈ કરી અને આજે આ સદન, આ કાર્યાલય ઊભું કરવામાં આવ્યું છે, ત્યારે હું મારી કચ્છ મોરબીની જનતા, મતદારોનો આભાર માનું છું અને એને અભિનંદન કરું છું. અને સાથે સાથે જ્યારે આજે જલશક્તિ મંત્રી શ્રી ભારત સરકાર અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ આવ્યા ત્યારે હંમેશા એમના સંગઠનના કાર્યકર્તાઓ પ્રત્યે જે એમનો માન રહ્યું છે અને જેના ભાગરૂપે અમારું આજે સદસ્યતા અભિયાન જે ચાલી રહ્યું છે દેશની અંદર, જેનો ભવ્ય અમારા બૂથ સાથેના કાર્યકર્તાઓ સાથેનો આજે એક ભવ્ય સંમેલન થયું હતું, જેમાં આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનું માર્ગદર્શન મળ્યું હતું. ઉપસ્થિતિ અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજીની રહી હતી અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, સૌ ધારાસભ્યોની ઉપસ્થિતિ હતી. અને જે કચ્છ જિલ્લાને 6 લાખનું ટાર્ગેટ આપવામાં આવ્યું છે, આજે પાટીલ સાહેબે કીધું કે 10 લાખથી વધારે સભ્યો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય, જેનો સંકલ્પ અમે આજે કચ્છની અંદર લીધો છે. અને અમારા બૂથ સુધીના નાના મોટા અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એ 10 વર્ષની અંદર એમની પ્રેરણા મળતી હોય સ્વચ્છતાના કાર્યો કરવા માટે, પાણી બચાવવા માટે, વૃક્ષારોપણ માટે અનેક જ્યારે આપણને માર્ગદર્શન આપતા હોય, જેના ભાગરૂપે કચ્છની અંદર પણ પાણી બચાવવાના કાર્યક્રમો થાય અને જે પડતર કુવાઓ અને બોર હતા, છેલ્લા 3 વર્ષની અંદર 1000થી વધારે આવા કુવા અને બોર રિચાર્જ કરવાનું કામ અમારા સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સરપંચો આદરણીય શ્રી સી આર.
પાટીલ સાહેબનું માર્ગદર્શન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું માર્ગદર્શન અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની પ્રેરણાથી આજે કચ્છની અંદર પણ 1000થી વધારે બોર અને કુવા રિચાર્જ કર્યા છે. 50 જેટલા ગામોને આવરી લીધા છે. આવા આજે સૌ ખેડૂતોનું સન્માન પણ કર્યું હતું અને સાથે સાથે સુમરાસર મધ્યે જે આ આજુબાજુના સૌ ગામો સુમરાસર, ગોરી, નોખાણિયા, કુનરિયા બધા જ ખેડૂતો જે આ બોર રિચાર્જનું કામ કરી રહ્યા છે, સ્થળ વિઝિટ આપણા ભારત સરકારના જલશક્તિ મંત્રી શ્રી પાટીલ સાહેબે કરી હતી અને સૌ ખેડૂતોને ત્યાં સન્માનિત પણ કર્યા હતા અને એમને અભિનંદન કર્યા.
Thank you.